વ્યારાનગર ખાતે છત્રપતિ શિવાજી મહારાજની અશ્વારૂઢ પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું છે, જેમાં રાજ્યના મંત્રી કુંવરજીભાઈ હળપતિ અને છત્રપતિ શિવાજી સ્મારક સમિતિના અધ્યક્ષ છોટુભાઈ પાટીલ, લિંબાયતના ધારાસભ્ય સંગીતા પાટીલ, નિઝર ધારાસભ્ય ડોક્ટર જયરામભાઈ ગામિત, વ્યારા ધારાસભ્ય મોહનભાઈ કોકણી સહિતની મોટી જનમેદ ઉપસ્થિત રહી હતી. છત્રપતિ શિવાજી મહારાજના રાજ્યાભિષેકના ઐતિહાસિક દિવસે વ્યારાનગર ખાતે પૂર્ણ કદની શિવાજી મહારાજની અશ્વારૂઢ પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાજ્યના મંત્રી કુંવરજીભાઈ હળપતિ અને લિંબાયતના ધારાસભ્ય સંગીતા પાટીલ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે વ્યારા નગરપાલિકાના પ્રતિનિધિઓ અને જનમેદની ઉપસ્થિત રહી હતી.
મહિલાઓનું કાઉન્ટર છે સિટી મોલ સાઈડ અને ગ્રાઉન્ડની અંદર આપણા યુવા મિત્રો અને વડીલો જેન્ટ્સ વિભાગનું કાઉન્ટર, જેન્ટ્સ વિભાગનું કાઉન્ટર સિટી મોલ સાઈડ અને ગ્રાઉન્ડની અંદર છે.
આજે છત્રપતિ શિવાજી મહારાજ રાજ્યાભિષેક દિવસ અને વ્યારાનગરમાં આજે અશ્વારૂઢ પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું છે.
મહિલાઓનું કાઉન્ટર રોડ છે. ફક્ત મહિલાઓ, રોડ પર ફક્ત મહિલાઓનું કાઉન્ટર છે.
આ કાર્યક્રમમાં મંત્રી શ્રી કુંવરજીભાઈ, અમારા લિંબાયતના ધારાસભ્ય સંગીતાબેન, જયરામભાઈ, મોહનભાઈ, અહીંયાના જિલ્લાના પ્રમુખ, નગરપાલિકાના પ્રમુખ, સૌ કમિટીના સભ્યો અહીંયા ઉપસ્થિત રહ્યા છે.
ભાઈ, હાઇડ્રાને આવવા માટે જગ્યા આપજો. હાઇડ્રાને આવવા માટે જગ્યા આપજો. સામે જે યુવા મિત્રો ઊભા છે, જો તમારી પાછળ જુઓ, એક હાઇડ્રા આવી રહ્યો છે. તમારી પાછળ જુઓ, એક હાઇડ્રા આવી રહ્યો છે. જગ્યા આપો, ખુરશી હટાવી દો.
આ વ્યારાનગરમાં ભવ્ય એવી અશ્વારૂઢ પ્રતિમાનું અનાવરણ થઈ રહ્યું છે.
જરા સ્વયંસેવક મિત્રો, સેવા આપો. ખુરશી હટાવી દો, જેથી કરી હાઇડ્રા દરેક યુવા માતાઓ સહકાર આપો, ખુરશી હટાવી દો જલ્દી.
આજે આખા વ્યારાનગર ભગવામય થઈ ગયું છે. જય ભવાની, જય શિવાજીના નારા સાથે આખું વ્યારા ગુંજી ઉઠ્યું છે.
આપણે જ કરવાની છે.
હું સૌ આયોજક મંડળીને શુભેચ્છા પાઠવું.
આજે નગર ખાતે અ, આજે વ્યારા નગર ખાતે, આજે વ્યારામાં તમે જોવો છો કે અશ્વરૂઢ અ, છત્રપતિ શિવાજી મહારાજની અશ્વરૂઢ પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું છે. આજે છત્રપતિ શિવાજી મહારાજનો રાજ્યાભિષેકનો દિવસ આજે ખૂબ ઐતિહાસિક એવો દિવસ છે. આજના દિવસે છત્રપતિ શિવાજી મહારાજે મહારાજ સાહેબનો અ, ચ- રાજ્યાભિષેક થયો હતો અને એટલા માટે આ ઐતિહાસિક દિવસ છે.
હલો ભાઈ, ક્રેન વાળા ભાઈ, નગરપાલિકાની જે ક્રેન છે એ ક્રેન વાળા ભાઈ તાત્કાલિક રોડની પાસે આવો.
આજે ખૂબ છત્રપતિ શિવાજી મહારાજની જે અહીંયા વ્યારા નગરપાલિકાની જે ટીમ છે એ ટીમને હું ખૂબ શુભેચ્છા આપું છું કે અશ્વરૂઢ સૌથી વધારે કદ ધરાવતા અશ્વરૂઢ પ્રતિમાનું અહીંયા અનાવરણ કરવામાં આવ્યું છે અને એટલા માટે સમિતિના બધા જ નગરવાસીઓને પણ શુભેચ્છા આપું છું અને સમિતિના સભ્યોને પણ શુભેચ્છા આપું છું.
ક્રેન વાળા ભાઈ તાત્કાલિક રોડની પાસે આવો. જેમને કાઉન્ટરની જવાબદારી સોંપવામાં આવી હતી તે
Suresh Rathod, Hind T V news, Bardoli.